Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર પંથકમાં ઘરે ઘરે માંદગીના ખાટલા મંડાયા, દવાખાના દર્દીઓથી ઉભરાયા, તો બીજી બાજુ છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે બેડ કરતાં વધુ દર્દીઓ. છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદ પછી હવે પ્રજાના માથે આરોગ્યનો જોખમ મંડાઈ રહ્યા છે. સારા વરસાદથી જિલ્લાના નદી નાળા તો છલકાયા, પરંતુ બીજી તરફ જિલ્લામાં માંદગીનો વાવર ફેલાયો છે. સારા વરસાદના લીધે છોટાઉદેપુરની જીવાદોરી સમાન ઓરસંગ નદીમાં નવા નીર આવેલા હોવાથી છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા નગરની જનતાને નવે આવેલા પાણીને ઉકાળીને પીવા અપીલ કરવામાં આવી હતી. આવું એટલા માટે કહેવું પડે છે કે 100 બેડની વ્યવસ્થા ધરાવતી છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં 133 જેટલા દર્દીઓ દાખલ કરાયા છે. હાલ છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં રોજની 400થી 450ની ઓપીડી રહે છે, જેમાં 90થી 100 વાયરલ ઇન્ફેક્શન તો 40થી 50 ડાયરિયા અને વોમિટિંગ એકસાથે હોય તેવા 20થી 25 કેસો રોજના નોંધાઈ રહ્યા છે. તો બીજી તરફ જિલ્લા આરોગ્ય વિભાગ તરફથી મળેલા આંકડા મુજબ જિલ્લામાં સપ્ટેમ્બર માસના પ્રથમ સપ્તાહમાં જ ઝાડાના 275 કેસ, શરદી ખાંસીના 1033 અને તાવના 566 કેસો સામે આવ્યા હતા. જ્યારે ઓગસ્ટ માસમાં ઝાડાના 1066 કેસ, ઝાડા ઉલટીના 15 કેસ, શરદી ખાંસીના 4590, તાવના 2615, ડેન્ગ્યુના 2 અને ટાઇફોઇડના 76 કેસો નોંધાયા છે. આ તો માત્ર સરકારી ચોપડે નોંધાયેલ સરકારી દવાખાનાની વાત છે. જ્યારે ખાનગી દવાખાનામાં આંકડા પણ મેળવીએ તો આંકડો ખૂબ જ મોટો થાય તેવી સંભાવનાઓ છે. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં 100 બેડની વ્યવસ્થા છે, પરંતુ આજે 133 જેટલા દર્દીઓને દાખલ કરવાની ફરજ પડી હતી.
જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે હાલમાં 400થી 450 પેશન્ટની ઓપીડી રહે છે. તેમાં વાયરલ ફીવરના 90થી 100 પેશન્ટ, જ્યારે ડાયરિયાના 40થી 50 પેશન્ટ, જ્યારે વોમિટિંગ ડાયરિયા બંને હોય તેવા 20થી 25 પેશન્ટ આવે છે. ઇન્ડોર કેસની વાત કરીએ તો હાલમાં 133 પેશન્ટ દાખલ કરેલા છે. તેમાંથી ડાયરિયાના 50 જેવા કેસ છે, ડાયરિયા વોમિટિંગના 10 કેસ છે, જ્યારે વાયરલ ફીવરના લગભગ 30 કેસ છે. હાલમાં વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને વાયરલ ફીવર તથા પાણીજન્ય રોગનું પ્રમાણ જોવા મળે છે હાલમાં. તેથી નાગરિકોએ પણ થોડીક સાવધાની રાખવી જોઈએ અને પાણી પણ ઉકાળેલું પીવું જોઈએ તેવી સૌને અપીલ છે મારી.